મેળેથી કાંઈ લાવજો મારી હાટુ વાલીડા, પણ વેલે રાત મેં આવજો. મેળાને તો હજી વાર છે, પણ મનમાં છે ને, સ્કૂલેથી આવતી હતી ત્યારે આ ગીત મારા મનમાં ગુંજતું હતું. અને ગીત ઉપરથી આમ તો રોજ મને ક્રિશ કહેતો જ હોય કે મમ્મી, તું મારા માટે શું લાવી સ્કૂલેથી? એટલે યાદ આવી ગયું કે ક્રિશ માટે કંઈક લેતી જાઉં. તો તડકો આવી ગયો છે અને ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, એટલે રસ્તામાંથી ક્રિશ માટે શેરડીનો રસ લઈ આવી છું. અને સરપ્રાઈઝ છે, એને ખબર નથી પડવા દીધી ધોતી આવું. એને ખબર નથી, કારણ કે હજી સ્કૂલેથી આવ્યો નથી. અને એના માટે રસ લઈ આવી છું, કારણ કે ધીરે ધીરે એમ કહું ને કે આજથી, આમ તો કાલથી જ ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોય ને એવું ફીલ થતું હતું. અને આજે તે આમ તડકો લાગતો થોડો ઘણો કે ભાઈ હા, હવે ઉનાળા જેવું લાગે છે. તો રસ લઈ આવી છું અને હવે એને ફ્રીજમાં મૂકી ઠંડો ઠંડો ક્રિશ માટે કરવા મૂકવાનો છે. અને પછી ક્રિશ આવે ને ત્યારે એ આવીને જમી લે, પછી હોમવર્ક કરી લે, પછી એના માટે સરપ્રાઈઝ આ ઠંડો ઠંડો રસ છે એ એને આપવાનો છે. મને ખબર છે બહુ ખુશ થઈ જાય, કારણ કે એને આવું જ્યુસ ને એવું તો એને પીવું બહુ જ ગમે છે. પછી વળી પહેલાં મને એવો વિચાર આવ્યો, મેં કીધું બે ગ્લાસ લેતી જાઉં. અને મારું તો ગળું ઓલરેડી ચાર પાંચ દિવસથી થોડુંક નરમ ગરમ છે, પણ હું ટેસ્ટ કરીશ, થોડોક તો ચાખીશ, કારણ કે ઉનાળાનો આ પેલી ઠંડાઈ આમ તો કહીએ તો હાલે કે રસ, શેરડીનો રસ છે, પછી કોલ્ડ ડ્રિંક છે અને પછી શ્રીખંડ, મોઢામાં પાણી આવી ગયું, આ બધું છે એ હવે ઉનાળામાં પીવા મળશે ખરું ને ખાવા મળશે. અને પાછી મારે આ કોથળી છે એને અંડરગ્રાઉન્ડ કરી દેવી પડશે, નહીં તો ભાઈને ખબર પડી જશે કે મમ્મી મારા માટે કંઈક લાવી છે. એટલે આજે સરપ્રાઈઝ રસ લાવી છું. અને પછી રહી રહીને સાહેબ યાદ આવ્યા. મેં કીધું ગીતમાં એમ પાછું ગાતી હતી ને કે મારા વાલા વાલા વાલીડા, એટલે મેં કીધું વાલા વાલીડામાં તો બબે વાલીડા થશે, એટલે મેં કીધું એક માટે નહીં. એટલે ઓલા ભાઈને પછી ધીરેથી કીધું, મેં સાહેબ બે, ભાઈ બે નહીં પણ ત્રણ ગ્લાસ બાંધી દેજો, પેક કરી દેજો. અને આવી ગયો છે ક્રિશ, એટલે હું ફટાફટ ફ્રીજ, તો ક્રિશ આવી ગયો છે અને આપણે એને સરપ્રાઈઝ આપવાની થાય છે. અને આમ તો એમ કહું ને કે હજી આમ ઉનાળો નથી આવી ગયો અનહદ, પણ સવારમાં સ્વેટર પહેરવું પડે એવું લાગે, સવારમાં ઠંડી લાગે અને દસ અગિયાર થાય ને એમ થાય કે હવે સ્વેટર નહીં મેળાવે, હવે ગરમી થાય છે. એટલે ઉનાળો હજી આમ તો આવ્યો ન કહેવાય, પણ અમારે તો આજે ઉનાળાના શરૂઆત થઈ ગઈ છે અને કેવી મજા આવશે ઉનાળો આવશે ત્યારે, એ ઠંડી ઠંડી આઈસ્ક્રીમ.
લાઈટ વહી જાય ત્યારે શું કરશું?
લાઇટ વહી જશે ત્યારે થોડુંક આમ તકલીફ થશે, પણ ગોલા ખાવા મળશે, રસ પીવા મળશે, કેરી ખાવા મળશે, કાચી કેરી ખાવા મળશે અને ઠંડુ ઠંડુ બધું આઈસ્ક્રીમ ને શ્રીખંડ, ખાસ તો શ્રીખંડ. મને તો ઉનાળામાં શ્રીખંડ આવે એટલે મજા આવી જાય છે. એટલે એ બધું ખાવા પીવા મળશે. અને આમ તો ઉનાળાની તો આખી દુનિયા રાહ જોતી હોય, કારણ કે ખાસ તો ઉનાળામાં અમને વેકેશન મળશે. વેકેશનમાં એ તારે મજાનું એસી કરીને પછી સુવા મળશે, ખાવા પીવા મળશે. તો ક્રિશ એમ કહે છે કે ઉનાળામાં લાઇટ જાય ત્યારે શું થાય એમ, તો લાઇટ જાય ને ત્યારે એમ થાય કે આની કરતાં ઉનાળાને બદલે શિયાળો હોત ને તો સારું હતું. પણ દરેક ઋતુમાં આવા પ્રશ્નો આવતા જ હોય છે કે આપણને ગમતી હોય અને નોય ગમતી, પણ ઉનાળો છે ને એ બધામાં બધા કરતાં વધારે પસંદ હોય, કારણ કે ઉનાળામાં વેકેશન આવે, ઉનાળામાં સરસ સરસ કેરી ને કાચી કેરી ને શરબત ને આઈસ્ક્રીમ ને એ ખાવું આપણને ગમે અને આપણને ખાવા પીવા મળે અને મજા આવી જાય. એટલે ઉનાળો તો બધાયને બહુ વાલો છે અને મને ઉનાળો એટલે જ ગમે કે ઝટ દઈને વેકેશન આવી જાય તો બધાયને ઝટ ઝટ મળીએ, પછી આખો દિવસ ફ્રી રહીએ. તો કોને કોને ઉનાળો ગમે છે એ કોમેન્ટમાં જરૂરથી લખજો. અને સાહેબ તમારા માટે મેં સરપ્રાઈઝ તમારા માટે પણ રાખી છે, એટલે સાંજે આવો ત્યારે તમને. જો પંખો છે એ એણે પાંચ ઉપર રાખી દીધો, કારણ કે આજે કે મને મને કે આજ તો પંખો પાંચ ઉપર રાખવા દેજો, એ કે એમ નો કહેતી ઠંડી લાગે છે, અને પછી પોતે પાછો ગોદડું ઓઢી જાય. કેવી મજા હે માણસોને, એ સ્કૂલેથી આવીને ગોદડા ઉપરથી ગાડલું ઉતારી આવ્યો અને ગોદડા ઓઢીને હુઈ જાય. મારે હમણાં ગોદડું ઓઢીને હુઈ જાવ, રસોઈ કાંઈ કરવી છે નહીં. સરપ્રાઈઝનું નામ સાંભળ્યું એટલે હવે ભાઈથી જીરવાતું નથી. કેમ લાગે છે, આપી દેવી જોઈએ? કેટલો મસ્ત લીલો લીલો છે. બંધ છે
હા, આખી આખી બંધ છે.
પાક્કું?
Hundred percent.
જો ખોલતો નહીં હો.
બંધ જ છે.
ઓકે.
ખોલું?
હમ તો હાલો બધાય શેરડીનો રસ પીવા ઠંડો ઠંડો. અને હમ હમ શું ઘટે છે આમાં? લીંબુ ઘટે છે લગભગ. મસ્ત છે ભાઈઓ. તો મારું કેવું તેમ છે કે આપણે ઓલા તૈયાર રસના નાન તે ને એવા જ્યુસ પીવાનું કરવું એની કરતાં ઉનાળામાં શેરડીનો રસ છે, આવું બધું નેચરલ ફ્રૂટના રસ પીએ તો આમ તો વધારે સારું કહેવાય. જેને નસીબમાં હોય એ બિચારા પીવે. બાકી મારી જેમ તો આ થોડોક એવું ગ્લાસ બનાવીને પી લે. હમ હું તો સારો. તો મારા વિડીયોને જોનાર, લાઈક કરનાર, શેર કરનાર ને કોમેન્ટ કરનારને મારા તરફથી અગાઉથી હેપી ઉનાળો. રસ પીજો, શ્રીખંડ ખાજો અને મજા કરજો.